હવે આધાર કાર્ડથી લિંક કરાશે મતદાતા ઓળખ કાર્ડ. કેન્દ્રીય ગૃહ સચિવ અને મુખ્ય ચૂંટણી પંચની બેઠકમાં લેવાયો નિર્ણય. સમગ્ર પ્રક્રિયા માટે નિષ્ણાતોના લેવાશે અભિપ્રાય. મહાકુંભની સફળતા પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું લોકસભામાં વક્તવ્ય. કહ્યું, મહાકુંભમાં જોવા મળી એકતા અને સંસ્કૃતિની ઝાંખી. પ્રધાનમંત્રીએ જળ સંરક્ષણના મહત્વને ઉજાગર કરતા નદી ઉત્સવની અનિવાર્યતા પર આપ્યો ભાર. સુનીતા વિલિયમ્સ અને વિલ્મોર બુચના ઘર વાપસીનું કાઉન્ટડાઉન શરૂ. સુનીતા વિલિયમ્સના પરત ફરવા પર પીએમ મોદીએ લખ્યો પત્ર. કહ્યું, તમામ ભારતીયોને તમારા પર ગર્વ. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે ભારતની દીકરી ગણાવી સફળ ઉતરાણ માટે કરી કામના. સુનીતા વિલિયમ્સની ઘર વાપસી પર પૈતૃક વતન ઝુલાસણમાં ઉત્સાહનો માહોલ. સલામતી માટે ગામના મંદિરોમાં ભજન કીર્તન, રામધૂન તેમજ અખંડ જ્યોતનું આયોજન. તો સકુશળ પરત ફરવા માટે વતનવાસીઓએ પણ કરી પ્રાર્થના અર્ચના. ફિરોઝાબાદ હત્યાકાંડ મામલે ચુમ્માલીસ વર્ષ બાદ આવ્યો ચુકાદો. કોર્ટે ત્રણ દોષિતોને ફટકારી ફાંસીની સજા. બે દોષિતોને બે બે લાખ રૂપિયાનો તો એક દોષિતને એક લાખ રૂપિયાનો દંડ. વર્ષ ઓગણીસો એક્યાસીમાં ચોવીસ લોકોની કરાઈ હતી નિર્દયતાપૂર્વક હત્યા. ડીઆરઆઈ સાથે મળીને ગુજરાત એટીએસે સો કરોડના સોનાની કરેલ જપ્તી મામલે નવો ખુલાસો. સત્તાવન કિલો સોનું વિદેશી માર્કાવાળું મળતા સ્મગલિંગના રેકેટની આશંકા. આરોપી મેઘ શાહ અને મહેન્દ્ર શાહની શોધખોળ ચાલુ. જામનગર ખીજડીયા અભયારણ્યના સંરક્ષણ અને પુનઃસ્થાપન માટે રૂપિયા બાર કરોડના ખર્ચે હાથ ધરાશે વિશેષ પ્રોજેક્ટ. જૈવ વિવિધતાને પ્રોત્સાહન આપવા સાથે પર્યાવરણીય પરિસ્થિતિમાં સુધારો લાવવા કરાશે પ્રયાસો. ગાંધીનગરમાં રાજ્ય સરકાર અને નયારા એનર્જી વચ્ચે એમઓયુ થયા સંપન્ન. કચ્છમાં શિક્ષકોની ઘટ હવે થશે પૂરી. રાજ્ય સરકાર કચ્છ જિલ્લા માટે ચાર હજાર સો શિક્ષકોની કરશે ભરતી. ખાસ શિક્ષકોની ભરતી બદલી પાત્ર રહેશે નહીં. સ્થાનિક ઉમેદવારોને પણ આ ભરતીનો મળશે લાભ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શાળા દ્વારા આગામી સત્રથી માધ્યમિક વિભાગ કરાશે શરૂ. શહેરના સાત ઝોનમાં સાત માધ્યમિક શાળા શરૂ કરવાનું આયોજન. ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ધોરણ દસ સુધીનો અભ્યાસ વિનામૂલ્યે કરી શકશે પૂર્ણ. એક પોઈન્ટ સિત્તેર લાખ વિદ્યાર્થીઓને થશે ફાયદો.